શિવજીના શિવલિંગ. રામ બોલીએ હનુમાનજી મહારાજ કી જય. નેસવડ ગામે દિવ્ય અને સેવ્ય મંદિરમાં ભગવતી ખોડિયારમાંની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠાનો આ ઉત્સવ છે. સાથે સાથે ભગવાન રાધાકૃષ્ણના સ્વરૂપોમાં પણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ભગવાન શિવજીના શિવલિંગનું પણ સ્થાપન થયું. આવા મંગલ પ્રસંગે આપણા મહુવા નગરના કર્મકાંડ, શાસ્ત્ર, ઉપરોહિત કર્મ એ બધાના આચાર્ય શિરોમણી એવા નર્મદા શંકર શુક્લ દાદા, જેની હાજરી નથી, પરંતુ એમની પરંપરાને સાચવતા એમના પરિવારના એક યુવાન આચાર્ય, એમને પ્રણામ કરું છું, જેમણે પ્રતિષ્ઠા મહોત્સવ અને યજ્ઞ કર્મમાં આચાર્યની સાથે જે વિપ્રવૃંદ, બ્રાહ્મણ વૃંદ જોડાયું, એ સૌ બ્રાહ્મણ વૃંદને પણ મારા પ્રણામ. અને આ મંગલ પ્રસંગે આપણું ઉત્સાહ વર્ધન કરવા અને આશીર્વાદ આપવા માટે પધારેલા આ મંચ ઉપર વિરાજિત સૌ પરમ પૂજ્ય ચરણોમાં પ્રણામ કરું છું તથા મંચ ઉપર આપણા સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત છે, એ બધાને પણ મારા નમન. આ સત્કર્મમાં જેમણે જેમણે શરીરથી સેવા આપી, મનના સદભાવથી સેવા આપી અને વિત્તજા સેવા એટલે કે લક્ષ્મી અર્પણ કરીને પણ જેમણે સેવા આપી હોય એ બધાને પણ હું ખૂબ ખૂબ સાધુવાદ આપીને નમન કરું છું. નેસવડ ગામના સૌ ભાઈ બહેનો, નેસવડ ગામમાં રહેતા બ્રાહ્મણ સમાજના સૌ બ્રાહ્મણ પરિવારો અને આ ગામની એક વ્યક્તિ વાઘેલા પરિવારની ચિમનભાઈ વાઘેલા, જે સમગ્ર આ સત્કર્મના યજ્ઞમાં કેન્દ્ર સ્થાને છે. એમની વિત્ત સેવા, એમની શરીર સેવા નાદુરસ્ત હોય તો પણ, અને એના હૃદયનો સદભાવ, આ ત્રણેય ધારાઓ આ સત્કર્મમાં આરોપિત છે. એવા ચિમનભાઈ અને એમનો સમગ્ર પરિવાર, ટૂંકમાં સૌને આ મંચ પરથી મારા પ્રણામ. જય સિયારામ. ત્રણ દિવસથી આ ઉત્સવ ચાલે છે. ક્યારેક વીસ હજાર, ક્યારેક અઢાર હજાર, ક્યારેક બાવીસ હજાર, આજ કદાચ પચીસ હજારથી પણ આંકડો વધી જાય. એટલા ભાવિક ભાઈ બહેનો આ ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રસાદ પાઈ રહ્યા છે, એ પણ મારા માટે આનંદનો વિષય છે. આ મંદિરના દર્શન કરવા જ્યારે હું આવ્યો, એના પછી મૂર્તિઓના દર્શન કરવા આવ્યો અને આજે પ્રતિષ્ઠામાં સાક્ષી બનવાનો, હાજર રહેવાનો મને લાભ મળ્યો, ત્યારે હું એટલું જ કહીશ કે ચિમનભાઈ અને નેસવડ ગામ, આપ સૌએ આ વિસ્તારને આવા એક સુંદર મંદિરનું નિર્માણ કરીને ઘરેણું અર્પણ કર્યું છે. બહુ સુંદર મંદિર. મેં ત્યારે પણ કહેલું, આ આખા સોમનાથનું આખું વાયુમંડળ છે. ભગવાન સોમનાથ અને દ્વારકેશનું આ વાયુમંડળ, એમાં સોમનાથના મંદિરથી લઈ અને આપણા આ વાયુમંડળમાં આવીએ તો રામપરા વૃંદાવન ધામ. બાપુ એક ઉત્તમ ઘરેણું આપે જે મંદિર બનાવ્યું છે. ત્યારે પણ મેં કહેલું, આ મંદિર, આવા કેટલાય મંદિરો, ગીતામાં આપણા ધર્મને શાશ્વત ધર્મ કયો છે. કયો ધર્મ? બોલે શાશ્વત ધર્મ. અને શાશ્વત ધર્મ કયો? સનાતન ધર્મ. સનાતન વૈદિક ધર્મને શાશ્વત કયો છે. એવા શાશ્વત ધર્મના આવા સુંદર મંદિરો નિર્માણ થઈ રહ્યા છે ગામડે ગામડે ગામડે. એ આપણા દેશ માટે અને આપણા દેશ દ્વારા આખા વિશ્વ માટે શુકન છે, શુભ ઘડી છે. એટલે નેસવડ ગામમાં, આટલા એક નાનકડા ગામમાં એક વ્યક્તિ જન્મી અને ચિમનભાઈનો એના ગામ તરફનો જે પ્રેમ છે હું સાક્ષી છું. અમારે જે જે ગુજરાતની મોટી મોટી કથાઓ હોય એમાં બજરંગદાસ બાપુ બગદાણા એ મંદિર પણ તમે જુઓ, ત્યાંના સેવકો બધા આવતા સેવા કરવા. પછી સૌ બદલાતા રહ્યા. અને અત્યારે જ્યાં મોટી કથા હોય ત્યાં નેસવડના ભાઈ બહેનો આવીને બસો ત્રણસો પાંચસો પાંચસો આવતા હોય, રોટલા ઘડતા હોય. ચિમનભાઈ બધાના કેન્દ્રમાં છે. તો આ વ્યક્તિને પોતાના ગામ તરફ, જન્મસ્થાન તરફ આટલી બધી પ્રીતિ છે, આટલી બધી રુચિ છે. અને આપણા શાસ્ત્રોમાં રામાયણમાં કહ્યું છે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. આપણી માં અને આપણી માતૃભૂમિ, આપણી જન્મભૂમિ, એની આગળ સ્વર્ગ પણ કાંઈ નથી. એવો એક ભાવ તમારા ગામના ચિમનભાઈમાં મેં વર્ષોથી જોયો છે. તો બધી જ જગ્યાએ સેવા કરે છે, પણ પોતાના ગામ તરફ એક વિશેષ લગાવ હોય. ત્રણ વર્ષની અંદર આવું સુંદર ધર્મસ્થાન અહીં નિર્માણ થયું, એ આપણા બધા માટે બહુ જ ગૌરવ અને આનંદનો વિષય છે. માતાજી મૂળ તો અંબા માતા, જગદંબા ભવાની માતા, આદિ શક્તિ એ તો એ છે. પછી એ સ્વરૂપ અનેક રૂપે, જેમ પરમ તત્વ એ સાક્ષાત પરમ તત્વ રામ રૂપે આવે, સાક્ષાત પરમ તત્વ કૃષ્ણ રૂપે આવે, જેનો જન્મ જ ન થાય એ સાક્ષાત બ્રહ્મ તત્વ શિવ તરીકે પૂજાતું હોય, એવા અનેક મા તરીકે, હનુમાનજી તરીકે, ગણેશ તરીકે, દેવી રૂપે આ બધા સ્વરૂપો આપણે ત્યાં આવતા હોય છે. એમાંનું મૂળ પરંપરા તો આપણી અંબા, દુર્ગા, ભવાની, એ પરંપરામાં માં ખોડિયારમાં અહીંયા બિરાજમાન છે. તો એ સ્વરૂપને પ્રણામ કરું. રાધા કૃષ્ણની મૂર્તિ સુંદર જેણે બનાવી છે એને પણ સાધુવાદ. અને એ બંનેમાં મૂર્તિમાં પણ રાધાજી કરતા કૃષ્ણ વધારે સુંદર લાગે છે. નહીતર હંમેશા રાધા વધારે સુંદર હોય, એટલે રાધાજી બરાબર નથી એમ નહીં માનતા કોઈ, બંને સ્વરૂપ બરાબર છે. પણ હવે તલગાજરડી આંખ ને લીધે મને આવું લાગ્યું કે ભગવાન કૃષ્ણનું સુંદર સ્વરૂપ છે. અને મહાદેવ સોમનાથની નાની એવી પ્રતિકૃતિ હોય. આપણા સોમનાથનું શિવલિંગ શ્યામ વર્ણ છે અને સૌરાષ્ટ્રે સોમનાથંચ એ પ્રથમ જ્યોતિર્લિંગ, એનું એક નાનકડું એવું રૂપ અહીંયા બિરાજમાન છે. મને ખબર નથી એનું નામકરણ શું છે આ શિવજીનું. કોઠેશ્વર, માતાજીનું નામ કોઠાવાળી માતા, આ કોઠેશ્વર મહાદેવ, વાહ સુંદર નામ છે. તો એવા શિવજી અહીં બિરાજે છે. એક નાનકડું એવું તીર્થનું રૂપ ધારણ કરતું હોય એવું આ પવિત્ર સ્થાન છે. ત્યારે આપણી થોડીક જવાબદારી પણ વધે છે. અને જવાબદારી એ કે આજે તો આપ સૌ ભેગા થયા છો, પણ બને તો રોજ તો કદાચ ન કહી શકું, આપણે બધાને આપણા કામ હોય, પરંતુ જ્યારે જ્યારે સમય મળે ત્યારે આ મંદિરમાં બિરાજતા દેવ સ્વરૂપોને પ્રણામ કરવા આવતા રહેજો. કૃષ્ણ મંદિરમાં આપણે જન્માષ્ટમીએ જ જઈએ અને એ જુગાર રમીને પછી હારી ગયા હોય ત્યારે, રામનવમીએ આપણે રામ નવમીએ દર્શન કરવા જઈએ, શિવ મંદિરે આપણે શિવરાત્રિમાં જઈએ, એ સારું છે, આટલું કરીએ એ પણ ઉત્તમ છે. પરંતુ આપણા ઘરમાં, આપણા ગામમાં જ્યારે દેવ બિરાજે અને એમાંય આચાર્યોના મંત્રોચ્ચાર દ્વારા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠિત થઈ હોય થયો હોય ત્યારે આપણા બધાની ફરજ છે કે મંદિરે દર્શન કરવા આવવું, આજુબાજુનું વાતાવરણ સ્વચ્છતાથી ભરપૂર રાખવું અને અંદર તો પવિત્રતા હોય જ, પણ આજુબાજુનું વાતાવરણ પણ સ્વચ્છ રહે એ આપણા બધાની ફરજ છે. આવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય ત્યારે હું હંમેશા એક વાત કહું છું, દોહરાવું છું કે હું કોઈ ગામડામાં કોઈએ મને આમંત્રણ આપ્યું કે બાપુ ક્યારેક અમારે ઘરે એક રાત રોકાવા આવો, અને મને સમય મળી ગયો, માનો મારી સ્મૃતિમાં હતું કે મેં આ વચન આપેલું છે અને હું એને ઘરે જાઉં, એ ઘર રાજી થાય, બેસાડે, ચા પાણી પીવડાવે, મારા માટે એક રૂમ રાખ્યો, મારે રાત રોકાવાનું છે, એ રૂમમાં મને બેસાડે, પંખો કરી દે, એ બધું કરી દે. અને પછી સાંજે મને વાળું ન પૂછે, બીજે દિવસે સવારે ચા પાણીનું પણ ન પૂછે, બપોરે જમવાનું ન પૂછે કે બાપુ આવ્યા છે, બહુ ફર્યા કરે છે, એને આરામ જ કરવા દો, મને મળવા જ ન આવે. તો તમે નક્કી કરો હું ત્યાં કેટલું રોકાઉં. બહારથી દરવાજો બંધ કર્યો તો ખેડવી નીકળી જવું જોઈએ ને. એમાં દેવતાઓ જ્યારે આવ્યા છે, અહીંયા માં ખોડિયાર આવી છે, શિવજી પધાર્યા છે, રાધાકૃષ્ણ ભગવાન પધાર્યા, એને આપણે બેસાડી તો દીધા સુંદર મંદિરમાં બધી જ રીતે, પણ પછી આપણે રોજ એને મળવા ન જઈએ, વારે તહેવારે દર્શન કરવા ન જઈએ, તો એ દેવનું જે દેવત્વ છે એ તો રહેશે જ, પણ આપણને એમ લાગશે કે આપણું દેવત્વ ક્યાંક ખૂટતું જાય. આ શાશ્વત મૂર્તિઓ, શાશ્વત મંદિર, શાશ્વત આપણો ધર્મ, એની મહિમાને સમજવા માટે આવા સ્થાનો ગામડે ગામડે ઊભા. અને હું જોઈ રહ્યો છું કે બધા જ ગામોમાં આ જાગૃતિ આવી છે. જ્યાં જૂના રામ મંદિરો હતા એ નવા થતા જાય છે, કૃષ્ણ મંદિરો, શિવ મંદિર, બધા જ આપણા સનાતન ધર્મના મંદિરો, અને એ થવા જોઈએ. એવું એક સુંદર મંદિર અહીંયા નિર્માણ થયું છે. ત્યારે મેં ઘણી વખત કહ્યું છે કે મંદિરોના આટલા પ્રકાર છે. એક મંદિર તીર્થોમાં હોય છે, જેમ કે બદ્રીનાથ, કેદારનાથ, દ્વારકાનાથ, જગન્નાથ, જે તીર્થોમાં હોય છે, બહુ દૂર છે, બધાને પહોંચવું મુશ્કેલ છે. ઉત્તરમાં આ તીર્થોમાં જઈએ તો ત્યાં બરફ, ઠંડી, આ મુશ્કેલી છે. આ બાજુ જઈએ તો ઘણું દૂર છે. એટલે અમુક મંદિરો બહુ દૂર છે, ત્યાં આપણે હવે તો સગવડો થઈ છે, લોકો યાત્રામાં જલ્દી પહોંચી શકે છે. પણ એક સમય હતો કે જ્યારે ચારધામ યાત્રામાં લોકો જાય ત્યારે એ પાછા આવશે કે કેમ એ નક્કી નક્કી જ ન હોય. અને છ મહિને આવે ત્યારે એના આપણે સામૈયા કરતા ધામધૂમથી એ બાર ગામની બહાર બેઠા હોય, પછી એને કે પાછા આવ્યા, નહીંતર આશા ન હોય. એવા એ તીર્થો હતા. એનો મહિમા છે. ક્યારેક આખી જિંદગીમાં આપણે એક વખત જઈ શકીએ. હવે તો અવારનવાર આપણે જઈએ અયોધ્યા, કાશી, મથુરા વગેરે જગ્યાએ. તો એક મંદિર એ છે. બીજું મંદિર આપણા ગામના પાદરમાં હોય છે, જ્યાં આપણે ધારીએ તો રોજ જઈ શકીએ, ડેઈલી જઈ શકીએ. ખાલી સંકલ્પ કરવો જોઈએ, ખાલી નક્કી કરવું જોઈએ તો આપણે રોજ જઈ શકીએ. હું મારા તલગાજરડાનું જૂનું રામજી મંદિર, દેશી નળિયાનું મંદિર હતું, એને પેલું કરીને એ જ જગ્યાએ નવું મંદિર બન્યું. ઠાકોરજીના નવા સ્વરૂપો વિરાજમાન થયા. નવ્વાણું ટકા, એક ટકો ક્યારેક બહુ વ્યસ્ત હોઉં તો ચૂકી જાઉં, બાકી નવ્વાણું ટકા હું તલગાજરડામાં હોઉં ત્યારે રોજ રામ મંદિરમાં મારી હાજરી દઈને પછી હું જતો હોઉં છું. કારણ કે આપણે દેવનું સ્થાપન કર્યું છે, ત્યાં આપણે જવું જોઈએ. એ દેવતાઓ નેસવડવાળાની વાટ જોશે. આ ખોડિયારમાં વાટ જોતી હશે કે મારા છોકરાઓ ગયા ક્યાં? આ જગતનો બાપ શિવજી વાટ જોતો કે આ છોકરાઓ ક્યાં ગયા? આ ક્યાંક સાંજે સંધ્યા પૂજા કરવા વયા ગયા કે પછી ક્યાંક બીજે કામે ગયા કે ક્યાંક પત્તા રમવા ગયા કે ગયા ક્યાં? આ રાધા કૃષ્ણ કહેશે કે હું વૃંદાવનથી અહીંયા આવ્યો, નંદગાંવથી નેસવડ આવ્યો. ક્યાં એનું નંદગાંવ અને ક્યાં નેસવડ. તો એની પાસે આપણા ગામનું જે મંદિર છે એ આપણે નજીક પડતું તીર્થ છે, ત્યાં ધારીએ તો આપણે રોજ જઈ શકીએ. પણ વ્યવહારું થવું જોઈએ. આપણે સવારમાંથી મજૂરીએ જવાનું, કારખાનામાં જવાનું, આ બધું જ જાણો છો, એટલે કદાચ ન પણ જઈ શકીએ. તો એક ત્રીજું મંદિર આપણા ઘરમાં હોય છે, એક ગોખલામાં, એક પાટિયા ઉપર, આપણી જ્યાં શ્રદ્ધા હોય એવા દીવા કરતા હોઈએ, એવું સ્વરૂપ હોય, અગરબત્તી કરતા હોય એ મંદિર. એટલે આપણા ઘરમાં જે મંદિર હોય એને તો રોજ લગભગ બધા પ્રણામ કરીને જતા હોય, પણ બધા મંદિરોથી નજીકનું નજીક મંદિર છે એ આપણા હૃદયનું મંદિર છે. આપણા હૃદય, ભગવદ્ ગીતાકાર કહે છે, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. હે અર્જુન, દરેકના હૃદયની અંદર હું મૂર્ત સ્વરૂપે, સાક્ષાત સ્વરૂપે, ઈશ્વર રૂપે બિરાજમાન છું, એવું શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા. તો એક આપણું હૃદયનું આ મંદિર છે, એ મંદિર ને રોજ આપણે કે મારા મંદિરમાં બેઠેલો કૃષ્ણ, એમાં ક્યાંક આડાઅવળા તત્વો તો નથી આવી ગયા કે જે કૃષ્ણને ન ગમે. મારા મંદિરમાં બેઠેલો મારો પરમાત્મા, જે આપનો ઈષ્ટદેવ હોય તે, એને ન ગમે એવા વિચારો તો હું નથી કરતો. આ બધાની નિત્ય ખોજ થવી જોઈએ એવી હું આપને વિનય કરું. વિશેષ કંઈ નહીં કહેતા, આપણા રાષ્ટ્રમાં, આપણા સનાતન ધર્મમાં આટલાની સેવા કરવાનું કહ્યું છે, એ આપણે કરવી જોઈએ. એક, સૌ પ્રથમ આપણે દેહ સેવા કરવી જોઈએ, આપણા શરીરને હાચવવું જોઈએ. રામાયણમાં આમ લખ્યું છે, બડે ભાગ માનુષ તનુ પાવા. આપણા જન્મ જન્મના પુણ્ય એકત્રિત થાય ત્યારે મનુષ્યનું શરીર મળે છે, એવું શાસ્ત્રો કહે છે. જગતગુરુ શંકરાચાર્ય ભગવાન પણ કહે છે કે આ જગતમાં ત્રણ વસ્તુ દુર્લભ છે. એક તો મનુષ્ય જીવન, એ મનુષ્ય જીવનમાં મોક્ષની જિજ્ઞાસા, અને ત્રીજું કોઈ સાધુ સંતનો સંગ. આ ત્રણેય દુર્લભ છે. તો પહેલા તો દેહ, આપણું શરીર ખાતું સરખું રાખવું, શરીર સાજું નરવું રાખવું, અને શરીરની સેવા, દેહની સેવા આપણે કરવી રહે. હવે શરીર સાજું નરવું કેમ રહે? વ્યસન ઓછા થાય તો, તમાકુ માવા એ ઓછા થાય તો, આડું અવળું આપણે પીતા હોઈએ એ ઓછું થાય તો, આ બધા જ શરીરનું રક્ષણ કરનારા તત્વો છે. શરીરને તો પહેલા દેહ સેવા કરીએ, પછી દેહ સેવા પછી આપણે દેશ સેવા કરીએ, આપણા રાષ્ટ્રની સેવા, આપણો દેશ, આપણા દેશ દ્વારા આખા જગતનું શુભ થાય એવું આપણે વિચારનારા ભારતના લોકો દેશ સેવા કરીએ, રાષ્ટ્ર સેવા કરીએ, એ બીજી સેવા. ત્રીજી સેવા, આપણા ગામના પાદરમાં જે દેવતાઓ હોય અથવા તો આપણા ઘરમાં હોય, એ દેવ સેવા આપણે કરવી જોઈએ. અને ચોથી, આપણા દિલની સેવા, જ્યાં ઠાકોરજી વિરાજમાન છે. તો આવા સંકલ્પો આવા રૂડા પ્રસંગે આપણે કરવા જોઈએ. આ પ્રતિષ્ઠા થઈ, આમાં આટલા યજ્ઞકુંડ થયા, એમાં યજમાનો બેઠા, આચાર્ય દેવતાએ, બ્રાહ્મણ દેવતાએ બધાની પાસે સંકલ્પો કરાવ્યા છે કે ભાઈ આ સંકલ્પ છોડો, આ સત્કર્મ કર્મ કરવા માટે. પણ એ તો આરંભના સંકલ્પો છે. હવે ત્રીજે દિવસે આ સમારંભ પૂરો થાય છે પ્રસાદ લીધા પછી, ત્યારે હવે મારે ને તમારે સંકલ્પો કરવાના છે કે અમે અમારા શરીરને સારું રાખશું, વ્યસનથી મુક્ત રાખશું, અમે અમારા દેશ અને અમારું શાશ્વત સનાતન ધર્મ એની સેવા માટે સમર્પિત થઈશું, અમે અમારા ઘરમાં રહેલા દેવતાઓની સેવા કરીશું, અને અમે બીજાનું દિલ ન દુભાય, બીજાની સંવેદનાને તકલીફ ન થાય, એટલા માટે અમે દિલ દિલને જોડીને એની સેવા કરીશું. આવા સંકલ્પો આ સમારંભ પૂરો થાય પછી માનસિક રીતે આમાં કોઈ તમને હાથમાં હસ્તે જલમાદાય પાણી નહીં આપે, કોઈ મંત્ર નહીં બોલે, મારે ને તમારે સંકલ્પથી આ વસ્તુ કરવાની છે. તો મંદિરમાં બેઠેલા દેવતાઓ, એનો પ્રકાશ, એની પ્રેરણા અને એના દ્વારા આપણને જે કંઈ ઉર્જા મળશે એ વધારે ને વધારે પ્રાપ્ત થતી રહેશે એવો મારો વિશ્વાસ છે. વિશેષ કંઈ નહીં કહેતા. હું આ મંદિરમાં સાધુ સંતોની સાથે, યજમાનોની સાથે, આખા ગામની સાથે અમે બધા જ્યારે સાક્ષીમાં નિમિત્ત બન્યા છીએ ત્યારે હું તો હું કોઈ પણ સંસ્થાનું ઉદ્ઘાટન કરું, ભૂમિપૂજન કરું તો હંમેશા કહું કે હું ક્યારેક સરપ્રાઈઝ વિઝિટ લઈશ. આ મારો સ્વભાવ છે અને હું જાઉં પણ કરું, બોલ્યો એટલે પાળું. ક્યારેક છ મહિને જાઉં, હોસ્પિટલનું ઓચિંતે મુલાકાત લઉં, ધર્મસ્થાનની મુલાકાત લઉં કે હું ગયો ત્યારે તો બધું બહુ વ્યવસ્થિત હતું, હવે બધું કેમ છે, થોડીક દોડાદોડી કરે ઓચિંતા જાઉં એટલે, અને ઘણી આપણને ખબર પડે કે બધું કેમ છે. પણ હું એટલું ચોક્કસ કહીશ કે મને જ્યારે જ્યારે સમય મળશે ત્યારે ગાડીને આ બાજુ વાળી અને આ દેવસ્થાનમાં અવારનવાર જ્યારે સમય મળશે ત્યારે હું જરૂર દર્શન કરવા આવતો રહીશ. આપ પણ આવતા રહેજો. આ કાર્યમાં જેમણે જેમણે પોતાની સેવા આપી છે, કારણ કે સેવા એ બહુ જ કઠિનમાં કઠિન ધર્મ છે એવું રામચરિત માનસે કહ્યું છે. ચિમનભાઈની તબિયત હું એને કીધા કરું કે હવે થોડોક આરામ કરજો, પણ છોકરાઓને એમ કહે કે હું આરામ કરીશ તો કદાચ વધારે દુઃખી થઈશ, વધારે મુશ્કેલી પડશે, એટલે એને આ બધું કરવાની. અને કેટલા માણસો જમે છે એનો હું બહુ રાજીપો વ્યક્ત કરું છું. એમની તબિયત સારી રહે એટલા માટે મંચમાં ખોડિયાર ભગવાન, કોઠેશ્વર અને આપણો રાધાકૃષ્ણ ભગવાન એમને આરોગ્ય આપે, સૌને આરોગ્ય મળે, તનનું અને મનનું આરોગ્ય મળે એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરીને સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. અને આ કાર્ય માટે નેસવડ ગામને ખૂબ ખૂબ સાધુવાદ આપીને એક સાધુ તરીકે મારી ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરીને, દેવતાઓને પ્રણામ કરીને, આ મંચને પ્રણામ કરીને આપ સૌને પણ મારા પ્રણામ.
શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. શ્રી રામદૂતમ શરણમ
જય સિયારામ.
શ્રી રામ જય.